368, 42 horse power, 2013નું model, one honour. 2013નું one honour, passing ચાલુ, નંબર મારતો સેલેબ. આગળના ટાયર નવા છે, પાછળના 70% જેવા. હાઇડ્રોમેટિક. પંખામાં ક્યાંય હડો બડો નથી, ચોખ્ખા છે પંખા. ભરતા હાઇડ્રોલિક હશે બિહાર. હાઇડ્રોલિક એક નંબર, ડબલ સેન્સર, હાઇડ્રોમેટિક, પેટી બેટી કમ્પ્લીટ. આ નંબર, છત્રી બત્રી બધું ક્લિયર, પેટી ઓકે. હળો બળો નથી, ચોખ્ખું છે. 13ના ટાયર આવે આમાં. હોરન બોરન, બેટરી બેટરી બધું નવું છે. બેટરી નવી છે, પાવર કેની. ઓઇલ પ્રેશર 95% ઓઇલ પ્રેશર છે. બધા મીટર ચાલુ છે. 2857 હાલેલું છે, બહુ જાજુ હાલેલું નથી. હોરન બોરન બધું ચાલુ છે કમ્પ્લીટ. વન ઓનર છે, 2013નું મોડલ છે, 2,50,000 કિંમત છે. અમરેલી જોવા મળશે, દકુભાઈ શૈલેષભાઈ, કૃષ્ણા ટ્રેક્ટરમાં.